ઠરી ગયા ઠરી, ઠંડી છે ટોપા ફાડી નાખે. બેસે બેસે કોક નાખવું પડશે. પેલા બેહું થોડું તાપું. બે આ તારી હેઠળ બેસો જ નહીં યાર. હા, ઠરી ગયા ઠરી. ઓ બાપો રે, કંટાળે બોલો. ઠંડી એવી છે ને ટોપમ બહુ ફાડી નાખે. ઠંડી બાપની બેસે કોક નાખવું પડશે યાર. આપણે ભૂસી સી થોડો કોક નાખતા આવું. ચોબમ બોલ હમણાં ફોડી નાખે ઠંડી તો.
તો
એ કોકને નાખેલું જ છે હો. મારા બાળો નાખેલો જ છે હવે.
હા,
ઠંડી થોડા મોડા ખાઈ લો કે ચોબા ફાટી જાય ને.
આ તો આખો દાડો રખડ્યો પણ કોઈ કોમ મળ્યું નહીં. હા હા, રેલું બંધેલું લઈ લઉં. રેલાનું હું તો કર્યો ચાર નાખો તો કોક જોવે ને. હા, પેલું બાઈક પડ્યું હો, કોઈ દેખાતું નહીં. હા હા, પેલો ભાઈ ચાર નાખે એનું તો નહીં લાગતું બાઈક. વાંધો નહીં, ચાર નાખે ઠીક, મારી લઉં. આ તો આ તો કોનો ઘેર રાખવું કો તો વેચીમાં ના ઘેર રાખવું તો લોચા પડી ગઈ. ચાવી ભાઈ, ચાવી તો અંદર પણ ચાલુ કર્યો ને તો ખબર પડી જાય. ના પીના સુધી દોરવા દે મને ખબર ના પડે.
A few moments later.
બાઈક કદી ચલાય નહીં એટલે તો આવડે. હવે ચાલુ કરી દો, વાંધો નહીં. જલ્દી આવી જાય ને ખબર પડી જાય.
આ મારા તો ડોબો વગાડ કરી ખાતો નહીં તો ઠંડીનો લહણ જેવું પણ ખાતો નહીં. એટલે પેલી બેઠા થોડું નાખી દઉં. આ તપેલા બપેલો જ કે કોઈ લેતું જ નહીં. ઓહ, ચો ઓલડી પાછો કે અમે બેજુડી નાખ્યો. ખાવું કોઈ શું ખાવું? મરચું રોટલો ના ખવાય છે. સારું ખાતું આજે ભાવશે ને હાર્યું. આજે પાછી ભાઈ એટલું બીજું ચલાવવાનું ખાઈ રહે છે ત્યાં હું આવું. હો, કોઈ ચિંતા નહીં. ઘેર જતા હું હવે. મારા બેટા તકારો બકારો શીખી કરે કોઈ નાખે હોય તો. આ એક કાપવું છે પણ હાલ નહીં કાપવું, પછી કાપવું મોડા.
કરોડિયા ખેતરમાં જતા લે, બાઇક લઈને ખેતરમાં જતા તો ચાય મોય મેલી તો બાઇકમાં હઈ તો બાઇક જો જોઈએ. હાલ તો બાઇક હોય મેલી તું મેં કયો બાઇક ચો લઈ ગયો તા? આ બધા તારી ગેંગ પડે ને ચંડી ગેંગ, બાઇકમાં બાઇકમાં કોઈ રાખતું જ નહીં. ચોરી ગયું છે હવે બાઇક. હવે કરું હું? એટલે આ તારી બાઇક યાર નેટ એક તો લાયા તો ભેંસ વેચી, એમાં બાઇક ચોરી ગયું છે. હવે કરું હું હું? ર ર ર મંગામ ફોન કરવા દે છે, એને ખબર હોય તો. એને કોઈક એને ચોક ભાડે હોય ને શું કેવું? હા, એવું જ હશે. હલો, એટલે મંગા, એટલે અમારે બાઇક ચોરી ગયું છે, ભાડે તો એ બાજુ કોઈ આવ્યું હતું હેતરમ લઈને એવું છે એમ? એટલે બાઇક ચોરી જોયું યાર, મારી ભેંસ વેચીને લાવ્યો તો હું નેટ નેટ હોય યાર. તું તો અહીં એ હેતરમાં કર્યું હોય કે યાર મારે બાઇક ચોરી ગયું, અમે તમારા કોમમાં નહીં આવતા યાર. ઓહો ઓહો, મારે છાપરા આગળ જલ્દી આય ફટાફટ. હાલો, ઓહો ઓહો, હારે ને તારી હવે ચોર ચી હોય છે યાર, શું ખબર હવે.
હા દીના, હું થયું?
એટલે આ હેડ કે યાર, એટલે બાઈક જો ચોરી ગયું યાર મારું કોઈથી યાર.
હું થયું કે? હતી.
હાલ હું એક મેં લીધું અને ભેંસના ચા નાખવા જોઈએ યાર.
હા, અરે એવું જ છે, મેં લીધું હોય
એટલે ઓય મેલ્યું તું યાર ભૂલમાં, હું તો ચા આવી મેલી હતી અંદર.
હોય ચોરાય.
શીખર યાર, હવે ચોર કોણ ચોરી ગયું, કોઈ લઈ ગયું, કોઈ સમજણ જ પડતી નહીં યાર.
હા હા, તેવું કરશો હવે?
હવે શું કરો યાર? કો તમારે કોઈ સબ ભાડે તો તમે કોઈના લઈ જતા?
ના, હું તો કોઈને જોઈને, હું તો ખેતરમાં પેલી વાળ કરતો હતો, થોડી ભૂંડ લોહી પીવું ને
ઓહો, તે હવે હું મારે યાર બાઇક ચોરી શું કરીશું હવે?
તે પેલા ભુવાન બોલાવો એક ને.
ભુવન ભુવાન તો યાર હું એ બધું નહીં, એ બધું માનતો જ નહીં વિશ્વાસ યાર.
હા
ભુવા યાર પૈસા પૈસા લઈ જાય આપણે યાર, તો નેટ લાવ્યો બાઈક.
ના, આમ તો હારો પેલો રામજી મને કહેતો હતો ને તે કે ભુવો હારો, કોમ જબ્બર કરે.
હવે એવું હોય પૈસા લે એવું હોય
ના, પૈસા નહીં લે. ઓ એટલે રોમજી ભેગા થવા જવું પડશે આપણે તો.
એ ચોકણ યાર. હવે મારે તો બાઈક ચોરી ગયું અને હવે ચાણા આવી કણ
તે પણ રોમજી ભેગા થઈએ આપણે, એવું કહીએ રે અત્યારે આવે એવા તો બોલાવી દઈએ આપણે એમ.
એવું કેટલું આગું કર્યું લેડો તને જતા.
ઓ આ રહ્યું ઘર રોમજીનું તો. લેડો તો એ ભુવો હોય ને હારો, કારણ કે કેવું ખબર, ચારસો પાંચસો જણા બેઠો હોય ને તો એ ઈવન કૂતરું ચોરી ગયું હતું ને, તે ઈવને એ ભુવા બામ ચોરાયું હતું.
હા, હોવા હોવા, કૂતરું ચોરી ગયું તો ભુવા પાસે જવાય.
કૂતરું ચોરાઈ ગયું હતું ને ભુવા બામ ચોરાયું હતું, તે અંદરથી ચોર ઉભો કર્યો હતો પાંચસો જણામાંથી.
બરાબર,
તાણ
આમ તો થઈ જાય આપણું.
હવે કોમ થઈ જા.
એટલે હું નેટ બાઈક લઈને આવ્યો તો યાર, આપણી ભેંસ વેચી.
અરે રોમજી,
બોલો આવો.
હા, આ બાઈક ચોરી ગયું આમ.
આબુ નહીં યાર, મારો બાઈક ચોરી છે.
કનવાનું ચોરી ત્યાં ચોરી ગયું.
હોવે.
હા હાલ યાર, હું આવ્યો દૂધ ભરાય,
હા, હમણાં ઓય પડ્યું હતું ને અહીંથી જ ગાયબ થઈ ગયું, બોલો.
દૂધ ભરાઈને આવ્યો અને બાઈક મેલી મેં ભેંસો પેલું ચાર નાખવા જતો.
આ ચોરે પા વધી ગયા, અમારા મારું કૂતરું ચોરી ગયું તા.
તે તેવું કર્યું છે તમે?
હું વાત કરો યાર,
તે પેલા બુવા ને એરા બોલા બોલાયા ને પછી પાવ તરત આવી ગયું તું.
તરત આવી ગયું.
એ બહુ હારા હે નહીં?
બહુ જબર
જ્યાં લઈએ તો આમ ચોર.
ચોર હતા શીખર ચી ચડ્ડી ગેંગ હતી ચી હતી શીખર.
હા એ રે હીરા જશે, હીરા બહુ વધી જાય
તે ના હોય તમે ઈવન ફોન કરો કે આપણે ઓન બાઈક નું થોડું જોરાઈએ.
ઓવે
કોક યાર, તમારે બોલાવો યાર, નકર હું મારા બાઈક યાર નહીં આવે.
આ આપડા નેટ નેટ લાયા હતા મજૂરી કરીને.
તે તારે બોલા
બે ભેંસ વેચી મારતી બોલો.
તે તારે બોલા ભાઈ.
ઓ અત્યારે બોલાવો ના, ફોન કરો ને તમે.
હવે અત્યારે બોલાવો ને યાર, જલ્દી અર્જન્ટ અર્જન્ટ કે આપજો યાર, બાઈક ચોરી થઈ ગયું યાર.
હું એ હેતરમાંથી આવ્યો, આ વાળ કરતો કરતો.
એ ભૂ બાઈક કેમ ના લાવે યાર?
એ તો યાર દોણા જોઈને લાવે એ ભાઈ.
એ દોણા જઈને ચીવી આવી જાય.
એ તો એ રીતના દોણા જોઈ એટલે એ બાઈક પાછું જ આવે.
એવું?
હું તો આ મોનતો જ નહીં ભૂ બો એવું હા તો ફોન ફોન કરજો, જોઈએ હેડો, જોઈએ
ના ના, પણ હારું બહુ એવું ઈવન કૂતરું પાવ લાવ્યો તો નહીં.
ખરું.
ખરા.
હા ના, જોઈએ આપણે કે પૂછ્યા હું જાય તાણ, પૂછ્યા હું જાય, ફોન કરજો તમે.
આપણે બાઈક પાછું લાવવું કે યાર. હા
જય માતાજી બુઆજી. ચી બાજુ હો? તો આ સાઈડ આવો ઘેર બાજુ. એ કેસ આવ્યો તો પેલું બાઈક ચોરી થઈ ગયું ને ત્યાં આવ્યો હોય. પણ હાલ ટાઈમ યાર કાઢવો પડશે તમારે. હાલ જ હાલ જ હાલ આવો હાલ. પાછા તો એ હાલ આવ્યો બાઈક ચોરી થઈ ગઈ, હાલ ટેન્શનમાં બહુ. હાલ આવો તો હાલ આવો. આવો
આવી
હા દીનાભાઈ, ગભરાવો નહીં, આવશે આવશે.
ના યાર, મારે તો યાર ભેજ જઈએ યાર, બાઈક યાર જીવ હું હવે યાર શું કરવાનું?
ના ના, હારા બહુ વાત હું સાંભળેલી બે ચાર જણ બાજુ.
આવ કે હાલ જ આવ. પોચ પોચ દસ મિનિટ કેતા.
કેટલી વાર થાય યાર? કોઈ બેહું હું ભાઈ
હા તડકા બે પેલો તડકો ઠંડીના
તડકે બેહું
હા, મોચો બોચો ગાઢો યાર.
હું કાઢું તો
હા, મોચો લાવ.
કેવા ભાઈ યાર, મોચો ભાઈ બેહવાનું કોઈ
આ તો થોડા થોડા કંજૂસ છે બા. મોચો લાવો હોય તડકો.
બાપડો બાઈક ચોરી ગયો હવે અમાર બાઈક ના વખાઈ કોમમાંથી ઊંચા આવતો નહીં. લે મને જવા દે. સાયકલ નહીં વખાય. પેન્ડે ભાઈ ગયો. પૈસા હાલ તો છે નહીં ને વખાઈ દે.
કંજુ હોય ગમે તો આપણે તો ભેંસ જ લાવવી, આ બાઈક જ લાવવું કે યાર.
ના ના, બાઈક જ લાવવું આપડે તો કોમ
ભેંસ ચમ યાદ આવે યાર, ભેંસ આપણે જતી રહી એટલે યાર ઘરે અંદર યાદ આવી જાય.
હોય.
બેહો.
આ નડ્યો હું આવી ગઈ એટલે યાર નેટ યાર લાયો તો અને આ રીતે બેસન ચાર જ નાખતો હતો યાર, અને ફટ શર્ટ લઈને જતું રહ્યું.
અમારે યાર કૂતરું ચોરાઈ ગયું તો.
કેટલા લાયા હતા કૂતરું?
કૂતરું દસ હજાર નું લાયા હતા, પણ આ બીજા દાડા જતું રહ્યું.
દસ હજાર. મારા પંદર હજાર બાઈક, તમારે દસ હજાર કૂતરું જબર એ કેવું.
તાર એટલે યાર અમે એવો લાવીએ બહુ મૂકો.
શોખીન હશે, શોખીન હશે નહીં કોઈ?
શોખીન છીએ
શોખીન છો ને?
તે પાછું તરત આવી ગયું છે એમ, બસ ચોરાયું એટલે
એટલે અમારે આ હોજર આવી ગયું તું.
હું વાત કરો યાર,
એવું
તા એવા પાવરફુલ છે,
જબર, વાહ જબર ગયા ભાઈ.
તો પૈસા પૈસા લોય કોઈ સારું
પૈસા જ નહીં લેતા.
પેટ્રોલ ના તો આવવા પડી કે આપણે સમજી નહીં યાર.
એ તો આપણે જે આલવા હોય.
હા તમે આવજો યાર, પછી હું મારા પણ યાર બજેટ નહીં
તમે યાર તમે તમારા બાજુ નહીં પૈસા
નહીં યાર. આ ભાઈને પૂછો કે આવું ખબર હે બધી યાર.
અલ્યા દોણા લાવવાનું ભૂલી ગયો લ્યા. હા રેડો તો લાવશી રે દોણા તો.
આવી તો હા ને યાર.
હોય તો હાલ જ આવશે.
એટલે રે
હું આ ઘાટ લાગુ, તાપ બહુ લાગે હતી હવે.
એ આ ઠંડી તો તાપ છે.
ના હવે હવે તાપ પડવા માંડે. બાઈક ચોરી જોઈ એટલે ગરમી લાગે ને યાર હવે.
તમારે હા હા ભોજી
હા આવી ગયા એટલે ભુવાનો કોઈ ઠેકાણો લાગતો નહીં યાર.
હા જય માતાજી.
તો યાર
ના ના હા બોલ
હા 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 જય માતાજી.
હા જય માતાજી.
ઓય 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 સ્ટેન્ડ કા ઓય સ્ટેન્ડ
હા સ્ટેન્ડ નહીં યાર.
ઉભું નહીં રહેતું કોઈ.
પેન્ડે નહીં
સ્ટેન્ડ નહીં ના હું દાવા વાંચી.
ના ના સ્ટેન્ડ
મને લાગે લાગે જ છે
અરે તો યાર કોઈ લેતા નહીં એટલે.
એવું.
એવું.
હા હા
બે
મોજા નતા પેલા કુટા ના
ના ના યાર આવો પેલા કામ
એવું બે બે
કોણી બોલ લેતા ભુવાજી તમારે ઘેર આવે મારે કહેવાનું એવું થાય.
બે
હું વાત સાચી છે તમારી.
કોઈ લાવજે.
બે હું ભાઈ આટલે
ના ના ભાઈ બેવું હતું.
લે લે
લાવ ભાઈ તમે
એ હું બાઈક ચોરી છે, તમે આ સારું કર્યું યાર. બાઈક
કોણે હાલો? હા ભુવન
તમારું ચોરાણું
મારું ચોરી ગયું ખુદનું યાર.
ભુવાજી હાલો.
થોડું વધારજો માં પીવાનું.
બીજું મંગાઈ યાર.
લે પીવું એમ તો હું કોઈ નહીં હોય તમારે.
બસ.
ભુવાજી આપણો ઓન બાઈક જો રહી ગયો ઘર આગળ
હા શું નામ ભાઈનું?
એ દીનાભાઈ
ઘર આગળથી ચોરો નહીં?
તમારું નામ તમારું નામ ભુવાજી?
હું ઘર આગળ
મારું નામ લાલભાઈ, પણ બધા મને લાલ છે.
ચાલશે. ના ના આપણે યાર કોમ થઈ જાય યાર, થઈ જાય કોમ.
તમે કહો કે આ ભાઈને કૂતરું નતું ઉજ્જાલ્યું
હા હા ભાઈ ને યાર અમે ઉજ્જાલી
એટલે એ ભાઈ વાતો કરતા હતા એટલે મુકો ના હોય તો બોલાવે ભાઈને જોઈએ આપણે.
વાત સાચી.
હું તો જોવા ગયા યાર, દૂધ ભરાઈને આવ્યો અને બેસન ચાર નાખતો હતો અને વળતો આવ્યો છે તો મૂકો છે તો મજા એટલે બાઈક ચાર થઈ ગઈ.
તમે યાર એવું તો કેવું બાઈક મેલી તું?
ઘર આગળ મેળી દીધું યાર, ઘર આગળથી બોલો વસ્તી ચોરી થઈ જાય. શું કરવાનું આવું?
હા ચોરનો ત્રાસ થઈ ગયો.
આપણે તો બાઇક આવી જાય એટલે બહુ થઈ ગયું યાર, બીજું તો શું જોવા આપણે.
બરોબર.
તમે એ તાર કૂતરું જેવી તો ચાલ્યું હતું.
એ આપણા સભા બિહારી હતી ઘેર એમના, તે ખાસી વસ્તી હતી, દાડો હતો એટલે તે હું ધૂળમાં બેઠો હતો ને પછી મને કલમ મારી મારે, પછી ચોર તો હું પાંચસો વસ્તીથી ઊભા કર્યા,
હા હા, એવું.
એ ચોર તો ઊભું કર્યું હતું.
જો તમે દોણ બોણ તૈયાર કરો એટલી ગુડા
દોણા લાયા નહીં તમે?
પણ હું દોણા યાર નહીં લાવ્યો, ભૂલી ગયો દોણા યાર.
લાય.
હું પેલું આ અમાર ઘેરથી એ દહીણું દળાવ, મેં દોણા બધા દળાવવા આલી દીધા.
હમ હમ તમે
હાડો હું લેતા માં.
તમે લેતા આવજો યાર.
લેતા હો,
એટલે હવે રોટલા ખાવાના આવ્યું?
ના ના યાર, આ દોણા યાર જોવા ના પડે,
હા એવું હોય,
જોવું પડે ને, દોણા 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 જોવું પડે ને.
તમને ના ખબર પડે યાર.
એવું હોય.
હા,
આ ભાઈને યાર થોડી ખબર ઓછી પડે
ખબર ઓછી પડે
હું યાર આમ તો ભુવાન માનતો નહીં, તો તમને ખોટું લાગે પણ ભુવાન માનતો નહીં.
એવું. ઓમ ઓમ પાસે ભણેલા નહીં એટલે ઈવન નહીં ખબર પડતી લાગે.
તમને. આ તમે આજ મોનતા થઈ જાઓ તાન ભુવાન, જોજો ખાલી
હા તો તો આપણે યાર બહુ જોવો, બીજું તો હું જોવો કહો.
બાઈક ગયા ખાલી બુવાજી એમનું યાર.
તમારે બાઈક આવી જાય તો ટેન્શન ના લેતા.
હા બસ તો આપણે બીજું જોવો.
હું એ ખેતરમાં વાળ કરતા કરતા હોય બોલો ઈવન બાઈક ચોરાઈ ગયું.
હા લાલસિંહ ભુવાનું નામ તો ચોય ચોય સપાવું, તમને ના ખબર હોય તો કહું. વસ્તી
ના ના, હું હું એ સાંભળ્યું તો બે ત્રણ જણા મોટા તમારે.
આ બધા સાયકલ લઈને જ જોવો તમે.
આ વસ્તી યાર બહુ હાલે, પણ આપડી યાર કોઈનું કશું લેતા નહીં.
ના ના, સારું
કોકનું સારું કરીએ આપણે, કશું કોઈનું લેતા નહીં.
આપણે હોત બેઠક કરશું ખૂબ હોય,
ના ના, આ ભાઈના ઘરમાં કરીએ તો કરીએ, તમે ચોક હોય કઈ કરીએ.
લ્યો ભુવાજી આવો.
હા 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 ભાઈ દોણા તમે
બોલ
હા,
ના. અલે આ હું લઈને આયા યાર?
દોણા જ ગયા રાય
અલે મારા ભાઈ બાજરીના દોણા નહીં યાર, ઘઉંના દોણા જોવું.
પણ આ દોણા જ કહેવાય ગયા
અલે આ દોણા જાણે જોવાય ના જોવાય,
આ દોણા
એવું.
પાઠમાં તો ઘઉંના દોણા જોવું.
તો ઘઉંના જોવું?
એક એક દોણો ચાણે આપણે જોઈ રહીએ.
ના ના, દે દે, ઘઉં ના લેતા હોય.
તમને યાર ખબર નહીં પડતી કે ભાઈ કોકે યાર કોક.
અરે ઘઉંના લાવું મૂકું તો અરે જોવું જેણા હોય એટલું સારું.
ના ના, ઘઉં
ડાયરેક્ટ લોટ લાવી જ નહીં ચાલે એવું.
અલે આ લોટ ના જોઈ યાર, આ ભાઈ મોણો યાર તું
એવું છે એ નાખી દો ચકલો, નાખી દો, નાખી દો ચકલો.
લેજો ભાઈ. ઓ ભાઈ
હા લઈ જો દહીં દળા થાય એવું કેવું, એક રોટલો થઈ જાય યાર
એટલે આટલા જ દહીણું ના દળાવે, ના થાય કશું.
લે અરે ઘઉંના
મારે
અરે અરે ચાલશે ને.
થેલી પર લાયો.
હા ચાલ,
આટલા ચાલી રે.
હા, અરે ચાલ, અરે ચાલ.
હા આટલા ચાલુ છે. આપડે ચો રોટલા કરવાના. લેવડો છો કેમ બેવાનો કોણ
આપડે તો અંદર પેલું તૈયાર કરો તો તૈયાર કરીને ટોકો પાડ.
હાલો હું કાલ
તો કેમ બેવાનો? એટલું જલ્દી તૈયાર કરજો યાર, મારે એવું ટાઈમ નહીં.
જલ્દી યાર. બેહવા બેહવાનું બધું આપણે બેહવા જાવું તો બાઈક ક્યાં કરશું
એટલે
એટલે યાર બેહવાનું એટલે આપડે પાટ ઢાળવાનો માતાનો.
એવું હોય.
પણ માતાજી વેણ હાલ છે, વધાવો હાલ છે, એટલે ખબર પડશે આપણું.
હા એવું છે,
હા, જોવું પડે.
આપણે તો બાઈક આવી જાય એટલે યાર. હા હા હા
હા, આપડે તો બાઈક જ જોવો ને. હા, મારે થોડું જોવરાવવું હતું, બીજું હું જોવરાય પછી તમારે બાઈક નું જોડી જાય ને.
પેલા યાર મારે બાઈક નું કરો કે યાર.
ના ના, તમારે બાઈક નું પેલા કરી.
અગરબત્તી લાવજો પાછા.
મારે હું થોડું પેલું હગું નહીં થતું ને તો જોવરાવું હોય બુઆ બાજુ. એવું છે.
ઓ
એટલે આવડું મોટું થયું.
હગું તો મોરભાઈ જોવો યાર, ભૂવો કરે.
લેડો
ના, પણ હું ચોક જોવા જાઉં ને એટલે વાત જ પછી પાછી જ નહીં આવતી એવું, એટલે થોડું જોવરાવું.
લેડો તો તૈયાર કરી દીધું.
અરે અમારે બાજરી દોડા મિક્સ યાર.
એટલે એ તો સારી યાર ઘઉંના જ ગણવાના.
હવે થોડા
હા, સાફ કરી દઈએ, બહુ એ તો સાફ કરી દે.
ઈવને પાસે ખાવાના કોમ ખાવાના કોમ હોય ને એટલે બાજરી ઘઉં મિક્સ આવું.
હા, એટલે કશું નહીં. હા, માતા હું થશે લાડો.
લેડો
જોડ.
આમાં બે
હોય ને.
તો હેડે ને.
ઈ જા.
હોવો હોવો
અરે આ ભાઈ નહીં યાર, હું મગજ જતું રહ્યું. કોઈ કણ છે પાટ
લેડો
મારે એટલે થોડું ઘેર કોમ હતું.